વિગતમાં એવું છે કે ગુજરનાર છે જે સંદીપભાઈ, એ પોતાની સ્વિફ્ટ કાર લઈને આવતા હતા અને આગળ બોલેરોએ એની ઓવરટેક કરી, જેના કારણે અકસ્માત થયો, જેમાં સંદીપભાઈનું મૃત્યુ થયું. જે કેસ અમે રાજકોટ ટ્રિબ્યુનલમાં દાખલ કરેલ અને આજની લોક અદાલતમાં મોટામાં મોટું સમાધાન 63 લાખ રૂપિયા અમે 1.5 1.75 વર્ષના ગાળામાં જ અમારા અરજદારને અપાવી શક્યા છીએ. અરજદાર ખૂબ જ ખુશ છે, કારણ કે આજ 63 લાખ એને જો 5 કે 7 વર્ષ કે 10 વર્ષ પછી મળ્યા હોય તો એ નાણાંનું મૂલ્ય પણ ઘટી ગયું હોય અને લેટ થવાના કારણે એને બાકીના જે 8-10 વર્ષના સમયગાળામાં ભૂખે મરવાનો પણ વારો આવી શકે એવું થઈ શકે. પણ એને બદલે લોક અદાલતના માધ્યમથી તાત્કાલિક એને વળતર મળ્યું તો એની નાણાંનું મૂલ્ય પણ ટકી ગયું અને એને ઝડપથી પોતાના પૈસા મળી ગયા, તો જેથી એની આજીવિકા પણ ચાલી શકે અને કુટુંબ છે એ આખું યોજાવી જ જોઈએ. સમયાંતરે દર 3 મહિને લોક અદાલત યોજાય જ છે. હજી મારું માનવું એવું છે કે આ સમયગાળો પણ ઘટાડી અને 1.5-2 મહિને કે વર્ષમાં 5થી 10 લોક અદાલત યોજાવી જ જોઈએ, જેથી ઝડપથી કેસનો નિકાલ થાય. કારણ કે અત્યારે જ્યુડિશિયરીમાં કેસનું ભારણ ખૂબ જ છે અને લોક અદાલતથી જે નિકાલ થાય તો એટલું ભારણ પણ ઓછું થઈ શકે અને અરજદારોને ઝડપથી ન્યાય મળી શકે. મારી સાથે કંપનીના વકીલ પૂજારા સાહેબ હતા અને એમની પણ મહેનત હતી. અમારા એસોસિએટ રુદ્ર ભટ્ટ સાહેબ, અમે ત્રણેય ખૂબ જ મહેનત કરીને 1.75 વર્ષમાં છે આ જંગી વળતર છે અમે અમારા અરજદારને અપાવી શક્યા છીએ.
આજરોજ તારીખ 13/12/2025ના રોજ રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળના નિર્દેશ મુજબ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના ઉપક્રમે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ રાજકોટ દ્વારા સમગ્ર રાજકોટ જિલ્લામાં કરવામાં આવેલ છે. આજરોજ સમગ્ર રાજકોટ જિલ્લામાં કુલ 37,000 જુદા જુદી કેટેગરીના કેસો મૂકવામાં આવેલ છે, જેમાં બેંક લેણાના કેસો, ચેક રિટર્નના કેસો, મોટર અકસ્માત વળતરના કેસો, સિવિલ કેસો, આવા જુદા જુદા કેટેગરીના કેસો પરત્વે છેલ્લા 3 મહિનાથી જુદી જુદી વીમા કંપની, જુદી જુદી ફાઇનાન્સ કંપનીઓ, પ્રાઇવેટ પક્ષકારો વગેરે સાથે જુદા જુદા પ્રકારની મિટિંગો યોજી અને પક્ષકારો વચ્ચે સુમેળભર્યા સંબંધો જળવાઈ રહે અને પોતાના કેસમાં સમાધાન થકી કેસનું નિરાકરણ થાય તો તેનાથી બંને પક્ષકારોને ખર્ચ, સમય અને વ્યય આ તમામ વસ્તુઓમાં ફાયદો થાય છે. એક તો પોતાનો સમય કેસની જે અપીલ કરવાનો હોય એ બગડતો નથી, નાણાંનો એ રીતે કે જો કોઈ કોર્ટ ફી ભરવામાં આવેલું હોય તો એ કોર્ટ ફી પણ લોક અદાલતમાં સમાધાન થકી કેસો પૂર્ણ થાય તો એમને કોર્ટ ફી પરત મળે છે. લોક અદાલતમાં સમાધાનથી કેસ ફેસલ થાય એ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે અને બંને પક્ષકારો હસતા મોઢે લોક અદાલતમાંથી સમાધાન થકી કેસનો નિકાલ થવાથી પોતાના ઘરે જાય છે. આ સિવાય જો કોઈ કોર્ટ ફી ભરવામાં આવી હોય તો તે પણ પરત મળે છે. અને આજ રોજ સમગ્ર જિલ્લામાં જે 37,000 કેસો મૂકવામાં આવેલ છે એમાંથી 60% ઉપરાંત કેસોમાં સમાધાન થવાની શક્યતા છે. આજ રોજ રાજકોટ જિલ્લામાં જે લોક અદાલતનું આયોજન થયેલ છે તેમાં મોટામાં મોટો મોટર અકસ્માત વળતરનો ધોરાજી મુકામે 1 કરોડ 15 લાખનું સમાધાન થયેલ છે અને રાજકોટ હેડક્વાર્ટરમાં 65 લાખ તથા 53 લાખની રકમનું મોટર અકસ્માતના વળતરના કેસમાં જે વીમા કંપની છે એમની સાથે સમાધાન કરી અને નામદાર ચેરમેન જે આર શાહ સાહેબના હસ્તે એમને ચેકનું વિતરણ કરવામાં આવેલ છે.
મારા પતિનું રાજસ્થાનના જયપુર પાસે 1.5 પોણા 2 વર્ષ પહેલાં અકસ્માત થયું હતું, તો એના માટે અમે અહીંયા કેસ દાખલ કરેલો હતો. અમારા જે વકીલ હતા રાજેશભાઈ મહેતા પાસે અમને આજે લોક અદાલતમાં સારું એવું વળતર અપાવી અને અમારો કેસ ફાઇનલ કરાવેલ છે, તે બદલ અમે ખૂબ ખૂબ એનો આભાર માનીએ છીએ. 63 લાખનું. હા, જો વહેલી તકે કોઈ પણ પીડિત પરિવારને સમાધાન થઈ જાય, પેટે પૈસા મળી જાય તો એ લોકોને પણ સારું છે. લોક અદાલતમાં તો અમને વહેલી તકે લોક અદાલતના લીધે સમાધાન પેટે સારી એવી વળતરને રકમ મળી ગઈ, અમને એ ફાયદો થયો છે.